નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર ભાટ સમાજ દ્વારા ભવ્ય ગણપતિ વિસર્જન યાત્રા. ભાટ સમાજ હિંમતનગર દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ગણપતિ બાપાનું ભવ્ય વિસર્જન કાર્યક્રમ યોજાયો હતો. આજરોજ નિકુડા ગામ ખાતે આવેલા તળાવમાં ભક્તિભાવ સાથે ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સમાજના સદસ્યો, યુવાઓ, મહિલાઓ અને બાળકોની મોટી સંખ્યામાં હાજરી રહી હતી. વિસર્જન યાત્રા દરમિયાન ભક્તિગીતો, ઢોલ નગારા અને ઉત્સાહભેર નૃત્ય સાથે માહોલ ધાર્મિક રંગે રંગાયો હતો. સમાજના આગેવાનો તથા યુવાનો દ્વારા આયોજનને સફળ બનાવવા ખાસ કાળજી લેવામાં આવી હતી. આ ભવ્ય વિસર્જન યાત્રાએ ગામમાં આનંદ અને એકતાનું અનોખું દ્રશ્ય સર્જી દીધું હતું. કુમાર ભાટ, HK news, Himmatnagar.